ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. maniratnamalaની અંદર 32 શ્લોક છે અને 32 શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને 100 પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. 24મા શ્લોકનું પહેલા ઉચ્ચારણ કરો, પાછળથી બોલજો. કિમ મંડનમ સાક્ષરતા મુખાસ્ય સત્યમ ચ કિમ ભૂતહિતમ તદેવ. કિમ મંડનમ ત્યાજ્યમ સુખમ કિમ સ્ત્રિયમેવ સમ્યક દેયં પરમ કિમ ત્વભયં સદૈવ. ત્યાજ્યમ સુખમ કિમ સ્ત્રિયમેવ સમ્યક દેયં પરમ કિમ ત્વભયં એવ. તો આ શ્લોકની અંદર શિષ્ય ગુરુજીને 4 પ્રશ્ન પૂછે છે. એમાં પ્રથમ પ્રશ્ન શિષ્ય ગુરુજીને પૂછ્યો કે ગુરુજી, મુખની શોભા શું છે?
ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે સાક્ષરતા જ મુખની શોભા છે. સાક્ષરતા એટલે જે જ્ઞાન છે, જે વાણીની અંદર હંમેશા પરમાત્માનું સ્મરણ કીર્તન છે, એ જ હંમેશા મુખની શોભા છે. ગમે એટલું સુંદર મુખ હોય તો એની સુંદરતા નથી, પણ મુખની અંદર હંમેશા પરમાત્માનું સ્મરણ કીર્તન ભજન હોય એ જ હંમેશા મુખની સુંદરતા કહેવામાં આવે છે. એટલે હંમેશા આપણે મુખથી પરમાત્માનું હંમેશા સ્મરણ કરતું રહેવું જોઈએ, પરમાત્માના હંમેશા ગુણગાન ગાતા રહેવા જોઈએ અને હંમેશા આપણે સારા સારા ભજન મુખથી ગાતા રહેવા જોઈએ. એટલે બધાએ નક્કી કરવું જોઈએ કે હંમેશા મહિનાની અંદર એક ભજન પાકું કરવું જોઈએ અને હંમેશા ભજન ગાવાથી ભગવાનની અંદર આપણને પ્રેમ વધે છે. એટલે મુખની સુંદરતા એ જ છે કે હંમેશા મુખથી પરમાત્માનું સ્મરણ કરતું રહેવું જોઈએ. એટલે કીધું ને, સમરણ કરને સચ્ચિદાનંદનો કે મેલે મના તણો અહંકાર જો. કે હંમેશા જો પરમાત્માનું સ્મરણ છે, સચ્ચિદાનંદ પરમાત્માનું સ્મરણ કરતું રહેવું જોઈએ. કારણ કે જે સચ્ચિદાનંદ પરમાત્મા છે એ જ હંમેશા એક પરમ પરમાત્મા છે. એટલે જો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ પણ સચ્ચિદાનંદ પરમાત્મા દ્વારા જ એની ઉત્પત્તિ છે. રામ અને કૃષ્ણ એ પણ હંમેશા સચ્ચિદાનંદ પરમાત્માનું સ્મરણ જ કરે છે. એટલે આપણે હાલતા ચાલતા હંમેશા સચ્ચિદાનંદ પરમાત્માનું સ્મરણ કરતું રહેવું જોઈએ, એ જ હંમેશા મુખની સુંદરતા છે. તો આમાં પ્રશ્ન હતો કે મુખની શોભા શું છે? તો મુખની શોભા એ જ છે કે હંમેશા આપણે ભગવાનના મુખથી ગુણગાન કરતા રહીએ. એટલે કીધું ને, અખિલ બ્રહ્માંડમાં એક તો આત્મા જોજવે રૂપે અનંત ભાસે. તો હંમેશા પરમાત્માના ગુણગાન કરવા જોઈએ કે પરમાત્મા એક છે અને આખા જગતની અંદર એ વ્યાપ્ત છે. પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. સમગ્ર સંસાર છે એ પરમાત્માનું સ્વરૂપ જ છે. એટલે એવા જો પરમાત્માના ગુણગાન ગાવામાં આવે તો હંમેશા પરમાત્માની અંદર પ્રીતિ વધે છે. એટલે હંમેશા હાલતા ચાલતા હંમેશા સચ્ચિદાનંદ પરમાત્માનું સ્મરણ કરતું રહેવું જોઈએ. ઓમ છે એ પણ ભગવાનનું પરમ નામ છે. ઓમ ગુરુ, ઓમ સચ્ચિદાનંદ madhavanand, આપણે સતત એનું સ્મરણ કરતું રહેવું જોઈએ. જો આપણે સતત પરમાત્માનું સ્મરણ કરવામાં આવે તો પછી સંસારનું સ્મરણ થઈ શકતું નથી. બોલો, લાભ શેમાં થાય? પરમાત્માના સ્મરણમાં લાભ થાય કે આ સંસારના સ્મરણની અંદર લાભ થાય? જો આપણે પરમાત્માનું હંમેશા સ્મરણ કર્યા કરીએ તો પછી સંસારના સ્મરણનો આપણને મોકો જ ન મળે. સંસારનું સ્મરણ કરવાનો આપણને ટાઈમ જ ન મળે. એટલે હંમેશા સચ્ચિદાનંદ પરમાત્મા છે એનું આપણે સ્મરણ કરતું રહેવું જોઈએ અને એ જ એ સાચી મુખની એ શોભા કહેવામાં આવે છે. ત્યાર પછી આ શ્લોકની અંદર બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સત્ય શું છે? ત્યારે કીધું કે પ્રાણીઓનું હિત થાય તેને જ સત્ય કહેવામાં આવે છે. તો સત્ય છે એ જ હંમેશા પરમાત્મા છે અને પરમાત્મા છે એને જ સત્ય કહેવામાં આવે છે. તો સત્ય દ્વારા જ હંમેશા બધાનું હિત થઈ શકે છે. એટલે હંમેશા આપણે સત્ય જ બોલવું જોઈએ, બીજાનું હિત થાય એવું જ હંમેશા આપણે બોલવું જોઈએ. ક્યારે પણ આપણે ખોટું બોલવું જોઈએ નહીં. એટલે કીધું ને, હમ સબ બને સત્યવ્રત ધારે, શમદમ શૌર્ય ધૈર્ય ગુણકારે હોય, અર્જુન ભીષ્મ સમાન હોય, અર્જુન ભીષ્મ સમાન કર દો જીવન કા કલ્યાણ. આવો પૂજ્ય પિતા ભગવાન કર જીવન કા કલ્યાણ. સત્ય ન લભ્ય તપસા હેશ આત્મા. સત્ય દ્વારા જ પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે, કારણ કે પરમાત્મા છે એ સત્ય સ્વરૂપ છે, એટલે સત્ય દ્વારા જ સત્યની પ્રાપ્તિ થઈ શકે છે. જૂઠ દ્વારા ક્યારેય સત્યની પ્રાપ્તિ થઈ શકતી નથી. એટલે હંમેશા મનુષ્ય સત્ય બોલવું જોઈએ, બીજાનું હિત થાય એવું જ હંમેશા બોલવું જોઈએ. તો આમાં પ્રશ્ન હતો, આપણે ટૂંકમાં વિચાર કર્યો કે સત્ય શું છે? તો પ્રાણીઓનું હિત થાય એ જ સત્ય છે. એટલે બીજાને આપણે સત્યની અંદર વાળવામાં જ એનું હંમેશા હિત થઈ શકે છે અને સત્ય છે એ પરમાત્મા છે. ત્યાર પછી બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો, ત્રીજો, કે સારી રીતે છોડવા યોગ્ય સુખ કયું છે? તો પ્રશ્ન છે કે સારી રીતે છોડવા યોગ્ય સુખ કયું છે? તો ત્યારે કીધું કે જે સ્ત્રીનું સુખ છે એ હંમેશા છોડવા યોગ્ય છે. એટલે પુરુષે સ્ત્રીનું સુખ છોડવા યોગ્ય છે અને પુરુષે સ્ત્રીનું સુખ છોડવામાં હંમેશા એ છોડવા યોગ્ય છે, કારણ કે જે આ વિષયોની વાસના છે એ હંમેશા મનુષ્યને અધોગતિની અંદર લઈ જવા વાળી છે. એટલે આમાં કહેવામાં આવ્યું કે સમ્યક પ્રકારથી છોડવા યોગ્ય છે, એટલે મનની અંદર પણ એ રહેવું જોઈએ નહીં. બોલો, આપણે શરીરથી તો છોડી દીધું, પણ જો મનની અંદર જો વાસના હોય તો પણ એ દુઃખનું કારણ બને છે. એકવાર એક ભાઈ કૂવા કાંઠે સૂતા હતા, તો એમાં એને સ્વપ્ન આવ્યો. સપનાની અંદર એના લગ્ન થયા. લગ્ન થયા એટલે પછી એક બાળક થયો અને બીજું બાળક થયો. એટલે એક બાળક કહેવા લાગ્યો કે મારે મારા બાપા ભેગું સૂવું છે. તો એની માતાએ એના બાપા ભેગું એક બાળકને સુવાડી દીધો. ત્યાં બીજું બાળક કહેવા લાગ્યું કે મારે પણ મારા બાપા ભેગું સૂવું છે. ત્યારે એની પત્ની કહેવા લાગી કે સાંભળો છો, આ તમારો નાનો ટીણીયો પણ તમારી સાથે સૂવા માટે જીદ કરે છે, એટલે તમે થોડા આગા પાછા થાવ તો એ તમારી ભેગો સૂઈ જાય. એમાં ભાઈ આગા પાછા થયા અને કૂવાની અંદર ગબડી ગયા. બોલો, સપનાની અંદર જો કૂવામાં નાખવા વાળું હોય તો જાગતા તો કૂવાની અંદર નાખે, એમાં તો કહેવાનું જ શું. એટલે હંમેશા જે આ સુખ છે એ સ્ત્રી છે એને પુરુષનું સુખ છોડવા માટે હંમેશા તત્પર રહેવું જોઈએ, અને જે સ્ત્રી છે એને પુરુષનું સુખ છોડવા માટે હંમેશા તત્પર રહેવું જોઈએ. કારણ કે આ વિષયની વાસના છે એ જ હંમેશા મનુષ્યને ભટકાવવા વાળી છે. એટલે આમાં પ્રશ્ન હતો કે સારી રીતે છોડવા યોગ્ય સુખ કયું છે? તો સારી રીતે યોગ્ય સુખ આ જે વિષયોનું સુખ છે એ હંમેશા છોડવા યોગ્ય છે. ત્યાર પછી આ શ્લોકની અંદર ચોથો પ્રશ્ન શિષ્ય ગુરુજીને પૂછે છે કે ગુરુજી, દેવા શ્રેષ્ઠ શ્રેષ્ઠ દાન કયું છે? એટલે દેવા માટે જે શ્રેષ્ઠ દાન છે એ કયું છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે જે અભયદાન છે એ હંમેશા દેવા માટે શ્રેષ્ઠ છે. સામાન્ય રીતે આપણે ધન દાન સમાજમાં આપણે સંસારની અંદર શ્રેષ્ઠ માનીએ છીએ, પણ પરમાર્થની અંદર જો શ્રેષ્ઠ દાન હોય તો જો આ અભય દાન છે એ જ હંમેશા શ્રેષ્ઠ દાન કહેવામાં આવે છે. કારણ કે જો અભય દાન જ્યારે મળી જાય છે ત્યારે પછી કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. કારણ કે મનુષ્ય જીવતા જ એ મુક્ત થઈ જાય છે, આ શરીરથી અલગ થઈ જાય છે, એને જે ત્યારે અભયતા આવે છે. ભય ક્યારે લાગે છે? કે જ્યાં સુધી આપણને આ શરીરની અંદર અહંતા, મમતા અને સત્ય બુદ્ધિ હોય છે ત્યાં સુધી જ આપણને બધા પ્રકારનો ભય લાગે છે. જો અહંતા, મમતા અને સત્ય બુદ્ધિ આ શરીરની અંદરથી નીકળી ગઈ તો પછી કોઈ પણ પ્રકારનો આપણને ભય રહેતો નથી. એટલે હંમેશા આપણે પોતે પણ નિર્ભય થવો કે હું આ શરીર નથી, પણ હું તો સતચિત અને આનંદ પરમાત્મા રૂપ છું, અને બીજાને પણ હંમેશા આપણે અભયદાન દેવું. અને જો કોઈ મરતું હોય એને પણ એમાંથી આપણે મુક્ત કરી શકાય છે. કોઈને જો મરણની વેળા આવી હોય તો એને ધનની જરૂર હોય તો ધન આપવું, એવી કોઈ અનેક પ્રકારની જો કોઈ જરૂર હોય એમાંથી જે એને જરૂરિયાત હોય એને આપણે પૂર્તિ કરવી એ પણ એક અભય દાન છે. કારણ કે એને મરવાનો ભય હતો એમાંથી એ ઉગરી ગયો. પણ એવું દાન કોને ન કરવું કે જે ન કરવાના કર્મ કરે છે, ચોરી કરે છે, અન્યાય કરે છે, એને પણ ક્યારે આપણે અભયદાન આપવું નહીં. એને તો હંમેશા આપણે કહેવું જોઈએ કે આ બધું તને હંમેશા નરકની અંદર લઈ જવા વાળું છે. તો આમાં પ્રશ્ન હતો કે શ્રેષ્ઠ દાન કયું છે? તો જે અભય દાન છે એ જ શ્રેષ્ઠ છે. જે આત્મજ્ઞાન રૂપી દાન છે એને જ હંમેશા શ્રેષ્ઠ દાન કહેવામાં આવે છે. આનંદમ બ્રહ્મણો વિદ્વાન ન બિભેતિ કુતશ્ચન. જ્યારે આપણને આત્મજ્ઞાન થઈ જાય છે ત્યારે પછી આપણને કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી, કારણ કે આ સંસારની અંદર ભય આ શરીરને જ બધા પ્રકારનો ભય છે, આત્માને કોઈ પણ પ્રકારનો ભય નથી. કારણ કે એક જ આત્મા છે, બીજો આત્મા હોય તો એનાથી એને ભય લાગે. ભય હંમેશા બેમાં હોય છે, એકમાં ક્યારેય ભય હોતો નથી. આત્મા તો એક છે, તો બોલો પછી એમાં ભય કોઈનો હોઈ શકે નહીં. એટલે હંમેશા અભયદાન છે એ જ સર્વથી શ્રેષ્ઠ, એ આત્મજ્ઞાન રૂપી અભયદાન છે એને શ્રેષ્ઠ કહેવામાં આવે છે. ત્યાર પછી 25મા શ્લોકનું આપણે ઉચ્ચારણ કરીએ. ઉપસ્થિતે પ્રાણ હરે કૃતાંતે કિમાંશુ કાર્યાં સુધિયા પ્રયત્નાત. ઉપસ્થિતે ઉપસ્થિતે પ્રાણ હરે કૃતાંતે હિમાંશુ કાર્યાં સુધિયા પ્રયત્નાત. વાક્કાય ચિત્તે સુખદં યમગ્નાં આચાર્ય પાદાંબુજમેવ ચિંત્યમ. વાક્કાય ચિત્તે સુખદં યમગ્નાં આચાર્ય પાદાંબુજમેવ ચિંત્યમ.
તો આમાં શિષ્ય પ્રશ્ન પૂછે છે કે પ્રાણને હરણ કરવા વાળો કાળ જ્યારે સમીપમાં આવે ત્યારે બુદ્ધિવાળા મનુષ્ય જલ્દી પ્રયત્ન કરીને શું કરવો? ત્યારે કીધું કે સુખ દેવાવાળા કાળનો નાશ કરવાવાળા આચાર્યના ચરણકમલનું વાણી, શરીર અને ચિત્તથી ચિંતન કરવું. એટલે હંમેશા મનુષ્ય આમાં કહેવાનું છે કે અંત સમયે મનુષ્ય કોનું ચિંતન કરવું? તો અંત સમયે હંમેશા મનુષ્ય તમામ પ્રકારનું ચિંતન છોડીને મન, વાણી અને ચિત્તથી હંમેશા જે સદગુરુનું ચરણનું જ હંમેશા ચિંતન કરવું જોઈએ. અને આમાં અંતકાળ કીધું એટલે અંતકાળનો કાંઈ ભરોસો નથી. આમ તો અંતકાળ વૃદ્ધ સમયે કહેવામાં આવે છે, પણ બોલો અંતકાળનો કોઈને ખબર નથી. બાળકનું પણ મૃત્યુ થાય છે, યુવાનનું પણ મૃત્યુ થાય છે, આધેડનું પણ મૃત્યુ થાય છે અને વૃદ્ધનું તો મૃત્યુ હંમેશા થાય જ છે. એટલે અંતકાળની કોઈને ખબર નથી. એટલે હંમેશા સદગુરુના ચરણ કમળનું હંમેશા ધ્યાન ચિંતન કરતું રહેવું જોઈએ. સદગુરુએ જે આપણને જ્ઞાન આપ્યું છે એનું જ હંમેશા ચિંતન કરતું રહેવું જોઈએ. બોલો, આપણને સદગુરુએ અંત સમય સુધી કાંઈ આપવામાં ખામી રાખી નથી. એટલે કીધું ને, જે રે માગ્યો તે પ્રભુએ આપ્યો રે, પૂરે મારા મન કે રે આશરે સદા ગુરુજીને શરણે આવતા રે. તો હંમેશા અંત સમયની અંદર તમામ સંસારનું ચિંતન છોડીને હંમેશા સદગુરુએ જે જ્ઞાન આપ્યું છે એનું જ હંમેશા આપણે ચિંતન કરવું જોઈએ, તો જ એ અંતકાળ આપણો સુધરે છે. અંતકાળે જેવી આપણી મતિ હોય એવી હંમેશા ગતિ થાય છે. જો સંસારનું હંમેશા ચિંતન કરવામાં આવે તો હંમેશા એ અંત સમયે સંસારનું જ ચિંતન યાદ આવે છે અને અંતકાળે ત્યારે જ એ પરમાત્માનું ચિંતન યાદ આવે છે. જો આપણે આખી જિંદગી પરમાત્માનું ચિંતન કર્યું હોય ત્યારે, બોલો, આપણે 10 ડુંગળી ખાધી હોય અને એક કેરી ખાધી હોય તો ઓટકાર કોનો આવે? એ ડુંગળીનો જ આવે. એમ જો આપણે આખી જિંદગી કાંઈ કર્યું ન હોય તો પછી અંત સમયે કાંઈ આવતું નથી. એટલે હંમેશા આપણને જે સદગુરુએ જ્ઞાન આપ્યું છે અને આપણા ગુરુજીએ કોઈ જ્ઞાન આપવામાં ખામી રાખી નથી. અંત શ્વાસ સુધી એને આપણને એમ કીધું છે કે તમે તો બ્રહ્મ જ સવો, આપણને બ્રહ્મ જ બધાને બનાવ્યા છે. એટલે આપણે જો હંમેશા જે સદગુરુજીએ જ્ઞાન આપ્યું છે એનું જ હંમેશા ચિંતન કરવું જોઈએ, તો આપણે પછી કોઈ પણ પ્રકારનો અંત સમયમાં વાંધો આવતો નથી અને અંત સમયમાં તો આપણે હંમેશા સારી જ ગતિ થાય છે. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.